નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરત શહેર માં કોઈ ગુન્હાને અંજામ આપે તે પહેલા જ પાંડેસરા વિસ્તારમાંથી એક ઈસમને લોડેડ તમંચો તથા લોડેડ શોટગન સાથે ઝડપી પાડતી સુરત શહેર SOG. SOG police inspector નાઓએ શહેર વિસ્તારમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારા શ્રી ગણેશજીની મૂર્તિ સ્થાપના તારીખ 7/9/2024ના રોજ અલગ અલગ પંડાલોમાં કરવાના હોય તે માટે રાત્રિના સમયે શ્રી ગણેશજીની મૂર્તિની ડીજે, ઢોલ, નગારા સાથે મોટી સંખ્યામાં સરઘસ સ્વરૂપે પંડાલ સુધી લઈ જતા હોય છે, જેથી તેઓને કોઈ પણ અડચણ ન થાય અને શ્રીજીની મૂર્તિ સુરક્ષિત પંડાલ સુધી પહોંચે. તેમજ ભૂતકાળમાં બનેલ બનાવોને ધ્યાનમાં રાખી એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જે ટીમો સુરત શહેર વિસ્તારમાં નાઇટર રાઉન્ડરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીએસઆઈ એપી જેબલિયા સાહેબ તથા દેવેન્દ્ર દાન ગંભીર નાઓને મળેલી બાતમી આધારે પાંડેસરા ડીમાર્ટની સામે જાહેર રોડ ઉપરથી આરોપી રાજાબાબુ સંતોષ પટેલ વાળાને ફિલ્મી ઢબે દબોચી કોઈ ગુન્હાને અંજામ આપવાના ઈરાદે રાખેલ લોડેડ તમંચો તથા લોડેડ શોટગન તેમજ કાર્ટીસ નંગ 5 મળી કુલ કિંમત રૂપિયા 35,700ની મુદ્દામાલ કબજે કરેલ છે.
7/9/2024થી ગણેશ ચતુર્થીથી શ્રીજીની જે સ્થાપના સુરત સિટીમાં થઈ રહી છે, એ દરમિયાનમાં છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે. એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડીમાર્ટની બાજુમાં હથિયાર, લોડેડ હથિયાર સાથે હાજર છે. તો એસઓજીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાબુ સંતોષ પટેલ, ઉંમર વર્ષ 21, હરિધામ સોસાયટી, ઉધના રહે છે, કે જેનું મૂળ વતન પ્રતાપગઢ, યુપી છે, એને ફિલ્મી ઢબે એને ઝડપી લીધો અને એની પાસેથી મુદ્દામાલ તરીકે લોડેડ તમંચો, લોડેડ શોટગન અને કારતૂસ 5 નંગ મળી આવેલા છે અને એને આરોપીને ઝડપી લીધો છે અને પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.